સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના અંતરિયાળ વિસ્તારના આદિવાસી સમાજમાં શિક્ષણની સાથે સમાજનું ઉત્થાનનું કામ કરનાર પૂજ્ય સ્વર્ગસ્થ શ્રી નુસીભાઈ ભાવસાર, કે જેમણે 1947માં શ્રી આદિવાસી સેવા સમિતિ શામળાજીની સ્થાપના કરી. વિજયનગર, ભિલોડા, મેઘરજ વિસ્તારના આદિવાસી સમાજમાં શિક્ષણ તેમજ સમાજ ઉત્થાન માટે શૈક્ષણિક સંસ્થાઓની શરૂઆત કરી એક ભગીરથ કાર્ય કર્યું હતું. આ વિસ્તારમાં આજે પણ તેમનું નામ પૂજ્ય મોટાભાઈના હુલામણા નામથી આજે પણ આ વિસ્તારની પ્રજાજનોના દિલમાં વસેલ છે. અમારી શાળા પણ શ્રી સ્વામી વિવેકાનંદ ઉત્તર બુનિયાદી વિદ્યાલય કુંડલ કાગડા મહુડાની શરૂઆત કરાવવા પૂજ્ય મોટાભાઈએ તે સમયે તેમની સાથે કામ કરતા અને નવી ઈસરી આશ્રમ શાળાના આચાર્ય શ્રી સોનજી દાદાને આવા અંતરિયાળ વિસ્તારમાં શાળા શરૂ કરવાની પ્રેરણા પૂરી પાડી. નુસી દાદાના વિચારોનું અક્ષરશઃ પાલન કરતા અને પારિવારિક નાતો ધરાવતા સોનજી દાદા ઈસવીસન 1981માં હાઈસ્કૂલની શરૂઆત કરી. પૂજ્ય મોટાભાઈની 109મી જન્મજયંતિ સંસ્થા દ્વારા ઉજવવાનું નક્કી કરેલ હોય તેના ભાગ સ્વરૂપે શાળા કક્ષાએ વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્વચ્છતા અભિયાન, વૃક્ષોનું રંગરોગાન, જનજાગૃતિ રેલી, નિબંધ લેખન સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા જેવી પ્રવૃત્તિઓ શાળાના વિદ્યાર્થીઓ અને શાળા પરિવાર દ્વારા કરવામાં આવી. તેમજ તારીખ 1/1/2025ના રોજ પૂજ્ય મોટાભાઈના જન્મદિવસે અમારી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ શામળાજી મુકામે રજૂ કરવામાં આવશે. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.